જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમારું પણ પોસ્ટ ઓફિસની અંદર ખાતું હોય અથવા તો પોસ્ટ ઓફિસની અંદર તમારી કંઈ સ્કીમ હોય તો તમારે અમુક નિયમો છે એ ખાસ જાણી લેવા જોઈએ, કારણ કે પહેલી ઓક્ટોબરથી ઘણા છ નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે. આ નિયમોથી કેવી અસર પડવાની છે અને આ નિયમો શું છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પોસ્ટ ઓફિસની નાની બચત યોજના જેમ કે પીપીએફ, એસએસવાય અને એનએસએસમાં પૈસાનું રોકાણ કરનારા માટે મોટા સમાચાર છે સામે આવ્યા છે. એસએસવાય એટલે સુકન્યા સમૃદ્ધિ યોજના. સરકાર દ્વારા આ યોજના સાથે સંબંધિત નિયમની અંદર ફેરફાર છે એ થઈ રહ્યા છે અને આ જે ફેરફાર છે એ પહેલી ઓક્ટોબરથી લાગુ થવાના છે. હવે પોસ્ટ ઓફિસની નાની બચત યોજના જેમ કે પીપીએફ, એસએસવાય અને એનએસએસમાં પૈસાનું રોકાણ કરનારા માટે મોટા સમાચાર છે સામે આવ્યા છે. સરકાર આ યોજના સાથે સંબંધિત નિયમની અંદર ફેરફાર છે એ કરવા જઈ રહી છે અને જેનો અમલ છે એ એક ઓક્ટોબરથી થવાનો છે. તમે પણ જો આ યોજનાની અંદર રોકાણ કરી ચૂક્યા છો અથવા તો રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આ સમાચાર છે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ આર્થિક બાબતના વિભાગ દ્વારા નવા નિયમ અંગે માર્ગદર્શિકા છે એ જાહેર કરવામાં આવી છે. હવે નાણાં મંત્રાલયે સ્મોલ સેવિંગ્સ અકાઉન્ટ્સને લઈને ગાઈડલાઇન છે જાહેર કરી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે જમ જો કોઈ અકાઉન્ટ અનિયમિત જણાય તો તેને સ્થાપિત નિયમોનું પાલન કરી અને નાણાં મંત્રાલય દ્વારા જરૂરી રેગ્યુલાઇઝેશન માટે મોકલવામાં આવે. માર્ગદર્શિકા હેઠળ વિભાગે છ નવા નિયમ છે જાહેર કર્યા છે, જે National Saving Scheme, Public Provident Fund અને સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટ માટે છે. હવે અનિયમિત નેશનલ સેવિંગ સ્કીમ એટલે કે એનએસએસ અકાઉન્ટ, સગીરના નામે Public Provision Fund account, multiple P P F account ખોલાવવા પર, એનઆરઆઈ દ્વારા ખોલવામાં આવેલ પીપીએફ અકાઉન્ટ અને માતા પિતાના બદલે દાદા દાદી દ્વારા ખોલવામાં આવેલ સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટ ઉપર આટલા નિયમની અંદર ચેન્જ છે એ કરવામાં આવ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો અનિયમિત જે એનએસએસ અકાઉન્ટ છે એને ત્રણ કેટેગરીની અંદર વહેંચવામાં આવ્યા છે. પ્રથમ કેટેગરીની આપણે વાત કરીએ તો ડીજીના આદેશ મુજબ એટલે કે બે એપ્રિલ ઓગણીસો ને નેવું પહેલાં ખોલવામાં આવેલા બે એનએસએસ સત્યાસી અકાઉન્ટ હેઠળ સૌથી પહેલાં ખોલવામાં આવેલા અકાઉન્ટ ઉપર પ્રવર્તમાન સ્કીમ રેટ છે લાગુ રહેશે, જ્યારે બીજા અકાઉન્ટ પર પ્રવર્તમાન પીઓએસએ દર વત્તા બાકી બેલેન્સ પર બસો બીપીએસનો રેટ છે લાગુ થશે. આ બંને અકાઉન્ટની અંદર જમા રકમ વાર્ષિક મર્યાદાથી વધુ ન હોવી જોઈએ અને જો વધારે રકમ જમા કરવામાં આવે તેને વ્યાજ વગર પરત કરવામાં આવશે અને એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી બંને અકાઉન્ટ પર ઝીરો ટકા વ્યાજ દર છે એ મળશે. બીજી કેટેગરીની આપણે વાત કરીએ તો ડીજીના આદેશ બે એપ્રિલ ઓગણીસો ને નેવું બાદ બે ખોલવામાં આવેલા એનએસએસ સત્યાસી અકાઉન્ટ હેઠળ નિયમ, સૌથી પહેલાં ખોલવામાં આવેલા અકાઉન્ટને પ્રચલિત યોજનાનો લાભ મળશે અને બીજા અકાઉન્ટ હેઠળ પીઓએસએ દર છે લાગુ થશે અને એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી બંને અકાઉન્ટ પર ઝીરો ટકા વ્યાજ દર મળશે. ત્રીજીની આપણે વાત કરીએ તો બે કરતાં વધુ એનએસએસએ સત્યાસી અકાઉન્ટના કિસ્સામાં ડીજીના આદેશ પહેલાં અને પછી ખોલવામાં આવેલા બે અકાઉન્ટ માટે જાણવામાં આવેલા સિદ્ધાંતો લાગુ પડશે અને ત્રીજા અકાઉન્ટ માટે જે વધુ અનિયમિત છે કોઈ વ્યાજ ચૂકવવામાં આવશે નહીં અને મૂળ રકમ રોકાણકાર છે એને પરત કરવામાં આવશે. હવે સગીરના નામે જો તમે પીપીએફ અકાઉન્ટ ખોલ્યું હોય તો આવા અનિયમિત ખાતાઓ માટે પીઓએસએ વ્યાજ ત્યાં સુધી ચૂકવવામાં આવશે જ્યાં સુધી વ્યક્તિ એટલે કે સગીર ખાતું ખોલવા માટે લાયક ન બને, એટલે કે જ્યાં સુધી વ્યક્તિ અઢાર વર્ષની ન થાય ત્યાં સુધી વ્યાજ દર છે એ ચૂકવવામાં આવશે. પરિપક્વતા અવધિની ગણતરી તે તારીખથી કરવામાં આવશે અને જે દિવસે સગીર પુખ્ત બને એટલે કે અઢાર વર્ષનો બને એટલે કે એ તારીખથી વ્યક્તિનું ખાતું ખોલવા માટે પાત્ર છે એ બને છે. જો એક કરતાં વધારે પીપીએફ અકાઉન્ટ હોય તો પ્રાથમિક ખાતા પર વ્યાજ યોજના દરે હશે અને જમા રકમ દરેક વર્ષ માટે લાગુ મહત્તમ મર્યાદાની અંદર હોય. બીજા ખાતાની અંદર બેલેન્સ છે પ્રથમ ખાતાના મર્જ કરવામાં આવશે અને પ્રાથમિક ખાતું દર વર્ષે અંદાજિત રોકાણની અંદર મર્યાદામાં રહેશે. મર્જ પછી પ્રાથમિક ખાતું છે એ પ્રવર્તમાન સ્કીમ રેટ હેઠળ અથવા તો વ્યાજ મેળવવાનું ચાલુ રાખશે. પ્રાથમિક અને ગૌણ ખાતા સિવાય કોઈ પણ વધારાના ખાતા પર ખાતું ખોલવાની તારીખથી શૂન્ય ટકા વ્યાજ છે એ આપવામાં આવશે. હવે જો એનઆરઆઈ દ્વારા પીપીએફ ખાતું ખોલાવવામાં આવ્યું હોય તો ફક્ત તે સક્રિય એનઆરઆઈ પીપીએફ ખાતાઓ માટે જે ઓગણીસો ને અડસઠ હેઠળ ખોલવામાં આવેલ છે, જ્યાં ખાતાધારકની રહેઠાણની સ્થિતિ એટલે કે ફોર્મ એચની અંદર ખાસ પૂછવામાં આવતી નથી, આ ખાતા ઉપર એક ઓક્ટોબરથી વ્યાજ એ શૂન્ય લાગુ થશે. આ ઉપરાંત સગીરના નામે ખોલવાયેલું નાની બચત યોજનાનું ખાતું, પીપીએફ અને એસએસએસવાય સિવાયનું જે છે એવા અનિયમિત ખાતાઓને સાદા વ્યાજ સાથે નિયમિત કરી શકાશે અને ખાતા ઉપર સાદા વ્યાજની ગણતરી માટેનો વ્યાજ દર છે એ પ્રવર્તમાન પીઓએસએ દર છે એ હોવો જોઈએ. આ ઉપરાંત માતા પિતા સિવાય દાદા દાદી દ્વારા ખોલવામાં આવેલું જે સુકન્યા સમૃદ્ધિ યોજના છે એની અંદર દાદા દાદી અંતર્ગત ખોલવામાં આવેલા ખાતાની કિસ્સામાં જામીનગીરી લાગુ કાયદા હેઠળ હકદાર વ્યક્તિને ટ્રાન્સફર છે કરવામાં આવશે. આનો અર્થ એ છે કે આવા વાલી એટલે કે હયાત માતા પિતા અથવા તો કાનૂની વાલીના કિસ્સામાં અકાઉન્ટ ટ્રાન્સફર એક ઓક્ટોબરથી કરવામાં આવશે અને જો સુકન્યા સમૃદ્ધિ અકાઉન્ટ સ્કીમ બે હજાર ઓગણીસના પેરા ત્રણ ઉલ્લંઘનની અંદર પરિવારના બે કરતાં વધુ ખાતા ખોલવામાં આવે છે તો અનિયમિત ખાતા યોજના માર્ગદર્શિકાના ઉલ્લંઘનની અંદર બંધ કરવા માટે જવાબદાર છે એ રહેશે. તો આ જે છે એ પોસ્ટ ઓફિસના અમુક નિયમો છે કે જે છ નિયમો છે એ પહેલી ઓક્ટોબરથી ચેન્જ થવાના છે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.